ઓસમાન મીરે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમના ગરબામાં ખેલૈયાઓને ડોલાવ્યા. નવરાત્રિ તો આજથી શરૂ થઈ રહી છે, પરંતુ તેના પહેલાં પ્રી નવરાત્રિનું પણ આયોજન કર નવલા નોરતાની રાતને ગરબે અને માતાજીની ભક્તિ સાથે ગરબા પ્રેમીઓ માટે ખાસ આ પ્રસંગ એવો નવરાત્રિનો પ્રસંગ હોય છે, ત્યારે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા રંગત ગરબા ફોર the ક્યુઝનનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા નવરાત્રિમાં સુપ્રસિદ્ધ કલાકાર ઓસમાન અને આમિર મીરની જોડી દ્વારા ખેલૈયાઓને ઝુમાવવામાં આવશે. તારીખ વીસ સપ્ટેમ્બર શનિવારના રોજ આ ગરબાનું આયોજન કરાયું હતું.
या मैं Dilip Nair, I am the secretary for Rotary Club of Ahmedabad Supreme. ये हमारा प्रोग्राम का नाम है रंगत। एंड मैं ये फर्स्ट ऑफ ऑल ये रेन गॉड्स को thanks बोलना चाहता हूँ, because पाँच बजे तक ये होने वाला नहीं था। अभी हमारा ये पूरा हो रहा है भगवान का कृपा से। एंड जो अ, हम कलेक्शन ये गरबा के गरबा करके मिलेगा, वो पूरा हम आईसीयू ऑन व्हील्स पे खर्च करेगा। एंड हमारा club actually three hundred and one hundred thirty seven plus members है। हमने ऑलरेडी पाँच करोड़ के ऊपर ये गुजरात में, अहमदाबाद में हमने डिफरेंट डिफरेंट प्रोजेक्ट्स करके हमने हेल्प किया है।
હું Rotarian doctor Parth Kumar, Rotary Club of Ahmedabad સુપ્રીમનો vice president છું. રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમે અ, અમદાવાદ શહેરમાં એક અ, સામાન્ય વ્યક્તિ માટે જરૂરિયાત જોઈ, જે એક આઈસીયુ ઓન વ્હીલ્સ માટેની હતી. તમને સવાલ થશે કે એકસો આઠ અને આઈસીયુ ઓન વ્હીલ્સમાં શું ફરક છે? આઈસીયુ ઓન વ્હીલ્સ એ એવી અ, સારવાર એ એવી વસ્તુ છે કે જે એમ્બ્યુલન્સની અંદર એડવાન્સ લાઈફ સપોર્ટ હોય છે, જે ક્રિટિકલ પેશન્ટને એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ લઈ જવા માટે વેન્ટિલેટર સપોર્ટ, એવા બીજા ડિફિબ્રિલેટર સપોર્ટની જરૂર હોય, એવા પેશન્ટને ટ્રાન્સફર કરવા માટે આઈસીયુ ઓન વ્હીલ્સની જરૂર પડે છે. જો આની અવેલેબિલિટી ના હોય તો સામાન્ય માણસે પ્રાઇવેટ પાસેથી આ હાયર કરવી પડતી હોય છે. એટલા માટે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમે રંગત ગરબા ફોર અ કોઝનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે કે જેમાંથી અ, ભેગો થનારો તમામ ફાળો આ આઈસીયુ ઓન વ્હીલ્સમાં વપરાશે અને આનું ડોનેશન અમદાવાદ શહેરને કરવાનું.
अ, मेरा नाम प्रीति मेहरा है एंड मैं रोटरी क्लब ऑफ अहमदाबाद सुप्रीम की ये साल की प्रेसिडेंट हूँ। अ, हमारा ये जो रोटरी का ऑर्गेनाइजेशन है, ये बेसिकली एक एनजीओ है और इसमें हम लोग बहुत सालों से हम लोग ऐसे इवेंट्स करते हैं और फंड्स रेज करते हैं और हम लोग वो फंड्स को चैरिटी में देते हैं। इससे पहले हमने लड़कियों के लिए टॉयलेट ब्लॉक्स बनवाए हैं, क्लासेस बनवाई है, कंप्यूटर लैब्स बनवाए, वेंटिलेटर मशीन्स डोनेट करी है, फैको इमल्सिफिकेशन मशीन्स डोनेट करी है और इस साल हमारा एम ये गरबा इवेंट से है कि हम ये आईसीयू ऑन व्हील्स डोनेट करेंगे।
और ये थॉट इसलिए आया था कि मेरे कोई बहुत क्लोज रिलेटिव है जिनको हमें बार बार हॉस्पिटल लेके जाना पड़ता था और तब हमको वन ज़ीरो एट ही बुलानी पड़ती थी। मुझे ऐसे लगा कि वन ज़ीरो एट के बदले अगर कोई बेटर फुल्ली इक्विप्ड व्हीकल अगर किसी को मिले तो वो शायद बेटर रहेगा लाइफ बचाने के लिए। तो वही थॉट से फिर हमने ये गरबा ऑर्गेनाइज किया और इस फंड से हम लोग अभी ये डोनेट करेंगे हॉस्पिटल को।
જેમાં મોટી સંખ્યામાં રોટરી ક્લબના મેમ્બરો ઉપસ્થિત રહી અને ગરબાના તાલે ઝૂમ્યા હતા. જ્યારે ઓસમાન મીરે સૌને ગરબાની એવી જમ રમઝટ જમાવી હતી કે સૌ કોઈ લોકો આ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને સૌ કોઈ નવરાત્રિની આગલા રાતને, એટલે કે પ્રી નવરાત્રિને વધાવી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.